અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમિત શાહના બાબા સાહેબ આંબેડકર પર આપેલા નિવેદનને લઈને આજે એનએસયુઆઈ દ્વારા ગુજરાત યુનિવર્સિટી બહાર વિરોધ કરવામાં આવ્યો હતો. હાથમાં બેનર અને સૂત્રોચ્ચાર સાથે એનએસયુઆઈના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા, જેમની પોલીસે તરત જ અટકાયત કરી હતી. એસીપી, પીઆઈ સહિત 150થી વધુ પોલીસ કર્મીઓનો સ્ટાફ હોવા છતાં એનએસયુઆઈના કાર્યકરોએ પોલીસની બસ પર ચડીને વિરોધ દર્શાવ્યો હતો. આંબેડકર મુદ્દે અમિત શાહના નિવેદન મામલે ગુજરાત યુનિવર્સિટી બહાર આજે એનએસયુઆઈ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એનએસયુઆઈના વિરોધ અગાઉ જ સમગ્ર યુનિવર્સિટી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયો હતો. દાદા સાહેબના પગલા તરફથી એનએસયુઆઈના કાર્યકરો હાથમાં બેનર સાથે વિરોધ માટે આવી પહોંચ્યા હતા. દાદા સાહેબના પગલા તરફથી એનએસયુઆઈના કાર્યકરો હાથમાં બેનર સાથે વિરોધ માટે આવી રહ્યા હતા. ગુજરાત યુનિવર્સિટીના ગેટ સુધી કાર્યકરો પહોંચે તે અગાઉ જ પોલીસ દ્વારા તમામ કાર્યકરોની ટીંગાટોળી કરી અટકાયત કરી લેવામાં આવી હતી. એસીપી, બે પીઆઈ સહિત 150 જેટલા પોલીસ કર્મીઓ બંદોબસ્તમાં હાજર હતા. પોલીસ દ્વારા તમામ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. કાર્યકરોની અટકાયત દરમિયાન પોલીસની હાજરીમાં જ એનએસયુઆઈના કાર્યકરો પોલીસની બસ પર ચડી ગયા હતા અને આ અંગે પોલીસને જાણ થતાં તાત્કાલિક કાર્યકરોને પકડીને નીચે ઉતાર્યા હતા. એસીપીએ પણ બસ પર ચડેલા કાર્યકરોને શર્ટના કોલરથી પકડીને પોલીસની ગાડીમાં ધકેલ્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.